નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કારમાંથી વિદેશી દારૂના ક્વાર્ટરિયા, બીયર મળી કુલ કિંમત રૂપિયા ઇઠોતેર હજાર ચારસો ચાલીસનો મુદ્દામાલ જપ્ત કરાયો. ડભોઈ વેગા ત્રણ રસ્તા પાસેથી વિદેશી દારૂ ભરેલી વડોદરા તરફ જતી કાર સાથે બે સમૂહ ઝડપાયા. ડભોઈ પોલીસે બાતમીના આધારે બોડેલી તરફથી ડભોઈ થઈ વડોદરા તરફ જતી શેવરોલેટ કારને વેગા ત્રિભેટા પાસે આંતરીને કારમાંથી વિદેશી દારૂના ક્વાર્ટરિયા, બીયર મળી કુલ કિંમત રૂપિયા ઇઠ્ઠોતેર હજાર ચારસો ચાલીસનો મુદ્દામાલ સાથે ઝડપાયેલ આરોપી વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરાઈ છે. ડભોઈ પીઆઈને એસ જે વાઘેલા અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે બોડેલી તરફથી સફેદ રંગની એક સેવરોલેટ કારમાં બે ઇસમો વિદેશી દારૂ ભરીને હેરાફેરી કરી રહ્યા છે અને કાર બોડેલી તરફથી ડભોઈ થઈ વડોદરા તરફ જવાની છે, જેથી વેગા ત્રિભેટ પાસે વોચ ગોઠવવામાં આવી હતી. બાતમી મુજબની કાર આવતા તેને આંતરીને તપાસ કરતા કારની પાછળની સીટ નીચે ચોરખાનું બનાવી તેમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવેલો જણાયો. પોલીસે કારમાંથી વિદેશી દારૂના કોટરિયા, બિયર મળી કુલ નંગ બે બસો તેત્રીસ, કિંમત રૂપિયા ચોત્રીસ હજાર ચારસો ચાલીસ, કારની કિંમત રૂપિયા ચાલીસ હજાર અને મોબાઈલ નંગ બે, કિંમત રૂપિયા ચાર હજાર મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા ઇઠોતેર હજાર ચારસો ચાલીસ જપ્ત કર્યો અને કાર અને વિદેશી દારૂ સાથે ઝડપાયેલા એ સમૂહના નામ ઠામ પૂછતા તેઓએ પોતાના નામ ફારૂકભાઈ હુસેનભાઈ સેલોત, શૈલેષભાઈ જગન્નાથ વસાવા હોવાનું જણાવ્યું. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.